અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જૈન પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જીપીસીબી, સીડીએમ, ડીઆઈએસએચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી જૈન પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આગ એટલી વિકરાળ છે કે આગના ધુમાડા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા છે. આગની જાણ થતાં જ અંકલેશ્વર, પાનોલી સહિતના ફાયર ફાઇટરો આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી રહ્યા છે. ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાની અનેક ઘટનાઓ બને છે. વહેલી સવારે પણ જીઆઈડીસી વિસ્તારમાં લાકડાના બેલેટમાં બનાવતી જૈન પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ડીપીએમસીના ફાયર ફાઇટરોને આગ લાગવાની જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ જીપીસીબી, એસડીએમ અને ડીઆઈએસએચની ટીમ ઘટના સ્થળે હાજર થઈ હતી.